Patan માં રેગિંગના આરોપ મામલે એક મોટો ખુલાસો થયો છે. મેડિકલ કોલેજની એન્ટી રેગિંગ કમિટીએ પૂછપરછ કરી છે. ભોગ બનનાર અગિયાર વિદ્યાર્થીઓની પૂછપરછ કરવામાં આવી. એન્ટી રેગિંગ કમિટીના ચેરમેન ડોક્ટર હાર્દિક શાહે પૂછપરછ કરી. મૃતક સહિત અગિયાર વિદ્યાર્થીઓનું રેગિંગ કરાયાનો આરોપ છે. કોલેજના ડીને હોસ્ટેલના સીસીટીવી પોલીસને સુપ્રત કર્યા છે.
અમને આમ ફૂલ ઇન્ટ્રો જેવું ચાલુ કર્યું. ત્યાંથી અમે અઢીથી ત્રણ કલાક એક ધારા અમે ઊભા રહ્યા હતા અને અહીંયા ફૂલ સ્ટ્રિક્ટ હતું કે તમારે બધાને ઊભું રહેવાનું, ડોકી નીચે રાખીને વાત કરવાની એમ, અને શાંતિથી વાત કરવાની, ભાઈ હારે ખોટી માથાકૂટ નહીં કરવાની. એથી અઢીથી ત્રણ કલાક અમને એક ધારા ઊભા રાખ્યા. એમાં વચમાં થોડુંક આમ શું કહેવાય, એટલે બધું ઇન્ટ્રો હાલતું હતું, એટલે બધું બધાને પૂછતા હતા કે હોબી શું, ફરજિયાત તમને હોબીને એવું બધું કહેવાનું, એ માથાકૂટને બધું હાલતું હતું. છેલ્લે અઢીથી ત્રણ કલાક સુધી આવું એક ધારું ચાલતું રહ્યું. અને લાસ્ટમાં જે મારો ભેગો હતો સ્ટુડન્ટ, એ ડાયરેક્ટ અનકોન્શિયસ થઈ ગયો, ઊભો હતો.
જો કોઈ એલિગેશન, જેમાં અગિયાર એક છોકરા જે છે જુનિયર અને સોળ એક છોકરા જેટલા સિનિયર છે, એ દરેકના નિવેદન લઈ અને જો એ વસ્તુ પુરવાર થશે તો we will take very strict action against the culprit.
તારકોરુ medical કોલેજમાં એક વિદ્યાર્થીઓનો શંકાસ્પદ મોત નીપજ્યું છે. ત્યારે સમગ્ર હકીકત એ રીતે સામે આવી રહી છે કે વિદ્યાર્થીઓનો રેગિંગ કર્યું છે તેના કારણે વિદ્યાર્થીઓનું મોત નીપજ્યું છે. પરંતુ હાલ મૃતક વિદ્યાર્થીઓનો પોસ્ટમોર્ટમ થઈ રહ્યો છે. પીએમ રિપોર્ટ આવ્યા બાદ જ તમામ સમગ્ર હકીકત બહાર આવશે. પરંતુ દ્રશ્ય બતાવે છે કે જે રીતે આ વિદ્યાર્થીઓ ઊભા છે તેમાં એક નહીં પરંતુ અગિયાર વિદ્યાર્થીઓ જે જુનિયર હતા અને સામે સિનિયર વિદ્યાર્થીઓ દ્વારા રાત્રે એક મેસેજ કરવામાં આવે છે અને તમામ જુનિયરોને એક એક જ જગ્યાએ એકઠા કરવામાં આવે છે અને ત્યારબાદ સિનિયર વિદ્યાર્થીઓ દ્વારા જે જુનિયર વિદ્યાર્થીઓ છે તેમનું ઇન્ટ્રોડક્શન કરવામાં આવે છે અને વિવિધ પૂછતાછ કરવામાં આવે છે કે તેમની હોબીઓ શું છે. એટલે કે વિદ્યાર્થીએ જે રીતે જણાવ્યું છે કે એક જ જગ્યા ઉપર લગભગ અઢીથી ત્રણ કલાક સુધી એક જ જગ્યા ઉપર ઊભા રાખવામાં આવ્યા હતા અને જે રીતે જે મૃત્યુ પામ્યા વિદ્યાર્થીઓ છે તે પણ આ વિદ્યાર્થીઓ સાથે ઊભો હતો અને અચાનક તે ઢળી પડ્યો હતો અને ત્યારબાદ તેને હોસ્પિટલ લઈ જવામાં આવ્યું હતું, પરંતુ ત્યાં તે મૃત જાહેર કરવામાં આવ્યો હતો. એન્ટી રેગિંગ ટીમની જે તપાસ કમિટી રચવામાં આવી છે, હાલ સમગ્ર મામલે તપાસ કરી રહી છે અને પીએમ રિપોર્ટ આવ્યા બાદ જ સમગ્ર જે ઘટના છે તેના પરથી પડદો ઉઠશે. Ashraf Khan, news eighteen, Patan.